મારી કૃપા કે મુકરા બોલાવા રે માં, બોલાવા રે માં, મારો મારો
આ પાણીના કળમાં બેઠેલી સાધનાની કાળકા બોલવાય.
મહામા. પછી આવે મારું જુનાગઢનું, મારું ગાડું ધરમ, મારું અખાડાનું, મારું પીયું માસીનું સાધેલું, મારું ધરમ, મારું ધરમ. કારણ કે મેં જોયેલું છે હો ભાઈ, મેં જોયેલું છે કે બધા વાઢ લઈને તો તલવારે લે હો, પણ આ મારી ભગવતીની એવી સાધનાની મારી ભગવતી કાયકા છે ને, વગર વાટે જો લોહીને કોગળા ન કરે ને, તેથી મારા પિયુ માસીના એ વ્યવહારને કોણ ઓળખે ઓળખે ઓળખે. જેથી દુઃખની વેળા પડે, વિપત પડે, મારી પિયુ માસી કે ક્યાં ગઈ? આજ મારા કાકા ફૂટી ગયા, કુટુંબ ફૂટી ગયા છે, ફૂટી ગયા છે મામાના મોં કાળો. પણ જેથી માવતર બની મારી કાલુડી આવે.
આ રમત ન હોય, આની મસ્તી ન હોય, આ મજાક ન હોય.
નહીં નહીં, મામા
આપના બે ભાઈ રમાય છે. સાધનામાં હું બેઠીને આવી.
મામા, કોઈ એમ કહેતું હોય ને કે આ તો બાયુમાંય નથી ને પુરુષમાંય નથી, કોઈ હાસી ઉડાડે ને, મારી ભગવતી જોગમાં કે એકવાર જો વળી જાવ, હો હો વાર વાળે વળવું નહીં, હું વળવું નહીં, કાલુડી વળવું નહીં, કાલુડી વળવું નહીં. અને જ્યારે જ્યારે વિપત પડી છે, વિપતની વેળા પડી છે, ત્યારે મારી કાલુડી આવી છે અને કાળિંગા રાગની માલિક પર મારી જોગમાં એને ઘડીક લાડ લડાવવા છે. ત્યારે મારી તુજ કોરટ ને મારી અમારો કાયદો, કાયદો, કાયદો. તું છે માયો માયાનું રે મંડાણા મંડાણા મંડાણા, મારી બહુસરા, મારી બહુસરા. બોલાવી મારી કાળકા બોલાવે. મામા, મારી ભગવતી જોગમાં કાલોડી આવી છે ને આજ વગર વાટે હો, વગર તલવારે વાટ લઈ છે મારી બાબુ. એકવાર વધાવી લેજો ને, જોગમાં કાંઈક આપ્યું હોય તો ઊભા થઈને વધાવી લેજો હો. એ પછી આવે, એ આવે મારા અમરેલીનું સાધનાનું ગાડું ધરા ધરા.
મારી હાલો કેતા હાલી નીકળે, હાલો કેતા હાલી નીકળે, મારું પિયું કાશીનું ગાંડું એ કાળકા જેવું ધરમ ધરમ. આ ઈ છે બેનું. તેથી હુકા લાકડા લીલા નો થાય હો, હુકા લાકડા લીલા નો થાય. ગોબર બુવા, તને તો ખબર છે.